Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ટેકનોલોજી ટીચર્સ અને ફાર્મસી ફેકલ્ટીના શિક્ષકો હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા એટલે આવ્યા હતા કે કારણ કે છેલ્લા 15 વર્ષથી એમને ડેઝિગ્નેશન નથી મળ્યા. આખી યુનિવર્સિટીમાં પ્રમોશન્સ મળી રહ્યા છે, ફક્ત ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને ફાર્મસીમાં નથી મળી રહ્યા. અગાઉ પણ વાઇસ ચાન્સેલરને લેખિત મૌખિકમાં રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ માંગણી હજુ સુધી સંતોષાઈ નથી, એટલે સમગ્ર શિક્ષકો આજે રૂબરૂ વીસીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. ડેઝિગ્નેશન આપો જેથી એનબીએ એક્રેડિશન હોય, નેકના રેન્કિંગ હોય કે એનઆઈઆરએફના રેન્કિંગ હોય, સંસ્થાને ફાયદા થાય, જેથી તાત્કાલિક આનું નિરાકરણ લાવવામાં આવે અને દરેકને ડેઝિગ્નેશન આપવામાં આવે. આજની રજૂઆત સંદર્ભે ડોક્ટર નિકુલ પટેલ દ્વારા માહિતી આપી હતી. રજૂઆત કરવા આવેલ શિક્ષકો દ્વારા પોતાની માંગણીઓને પ્લે કાર્ડ પર લખીને પોતાની માંગણીઓ રજૂઆત સંબંધિતો સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા હતા.
માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમના પ્રમોશન માટે એમને નોટિફિકેશન બહાર પાડે છે અને
આજ રોજ ટેકનોલોજી ટીચર્સ અને ફાર્મસી ફેકલ્ટીના શિક્ષકો હેડ ઓફિસ એટલે આવ્યા છે, કારણ કે છેલ્લા 15 વર્ષથી એમને ડેઝિગ્નેશન નથી મળ્યા. આખી યુનિવર્સિટીમાં પ્રમોશન્સ મળી રહ્યા છે, ફક્ત ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને ફાર્મસીમાં નથી મળી રહ્યા. અગાઉ બી વાઇસ ચાન્સેલરશ્રીને રજૂઆત કર્યા છે, લેખિતમાં રજૂઆત કર્યા છે, મૌખિકમાં રજૂઆત કર્યા છે, પરંતુ અમારા માંગણીઓ હજી સંતોષાયા નથી. એટલે સમગ્ર શિક્ષકો આજે ખુદ રૂબરૂ વાઇસ ચાન્સેલરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે અમારા ડેઝિગ્નેશન આપો, જેથી એનબીએ એક્રેડિટેશન હોય, નેકના રેન્કિંગ હોય કે એનઆઈઆરએફના રેન્કિંગ હોય, સંસ્થાને ફાયદો થાય. બીજું, એકેડેમિક બી ઘણા બધા ફાયદાઓ છે. જે આસિસ્ટન્ટ પ્રોફેસર 4 પીએચડી ગાઈડ કરી શકતા હોય, એસોસિએટ પ્રોફેસર 6 અને પ્રોફેસર 8. જો આમાંથી ઘણા બધા શિક્ષકો એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર બનવા માટે લાયક છે, કોઈપણ જાતના ફાઇનાન્શિયલ લાયબિલિટી નથી. એટલે અમારી એક જ માંગ છે કે તાત્કાલિક આનું નિરાકરણ લાવવામાં અને દરેકને ડેઝિગ્નેશન આપવામાં આવે.
શું નામ તમારું?
Doctor Nikul Patel, president TTF.